સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ આ તો જો ટ્રેક્ટરને જેસીબીના ફેરા કરવા એટલે હમણાં ડ્રાઈવર આવે એટલે થાય જમાવટ. હું જો ભાઈ લાગી ગયા હો 8 વાગ્યામાં સવારે. અને આ રીતે 4 દિવસથી હાલે છે, આ ચોથો દિવસ છે. અને છે ભાઈ જમાવટ જો અહીંથી ફેરા ભરાને ઓલપા નાખી અને થાય છે લેવલ. હું અને ભાઈ જગ્યાએ લેવલ હોય તો જ મજા આવે. અને ગમે એ લેવલ વસ્તુ છે ને, લેવલથી જ આખો ઉઠાવ આવે અને આખો શો આવે. આ થોડુંક લેવલ નહોતું એટલે લેવલ કરી નાખીએ હું, એટલે મજા આવે હું, બરાબર ને? લેવલ બધે જરૂરી છે ભાઈ. અને ભાઈ છે ને સવારમાં સાડા સાતે ઢેબરા, ભિખારી અને ચા ની જમાવટ કરી ત્યાં જેસીબી વાળા ભાઈ ડ્રાઈવર ભાઈ આવી ગયા. અને પછી તો શરૂ છે એમના. અને આ રીતે હાથ સુધી શરૂ રહે. એક ટ્રેક્ટર હું હાંકું છું, એક ટ્રેક્ટર મારો મોટો દીકરો હાંકે છે. આ આપણે હાંકવાની જરૂર નથી, પણ આમાં એવું છે કે જેટલું આ ધરતી માતા છે આમાં જેટલી આપણે મહેનત કરીએ ને એટલે લાગણી અને પ્રેમ વધે આપણને. અને એ જે જમાવટ થાય એટલે એક દિલનો રિશ્તો થઈ જાય હો ભાઈ, આમાં કાંઈ ઘટે નહીં પછી. એટલે આ મહેનત કરવી જરૂરી છે અને મહેનત કરીએ તો જ મોજ આવે હો ભાઈ. આ હજુ આવું છે. હાલો ફેરો ખાલી કરતો આવું અને પછી મળીએ પાછા હો.
હવે જો ભાઈ છે ને 8 વાગ્યાથી ફેરા શરૂ હતા, 10:30 થયા છે. અહીંયા જે નાખવાના હતા એ અમુક નાખ્યા છે અને હવે થોડુંક નકા મારી દઈએ એટલે આ ઉપડે પાવડી મારી દે ને એટલે લેવલને ખબર પડે, એટલે ઘટતા ફેરા નાખી દઈએ. હા આપા આવ્યા જો, સીતારામ આપા.
સીતારામ સીતારામ સીતારામ.
હા અમારે જો પાડો છે ને ઘણી ફેરી તમે પાછા ભજનમાં સાંભળો ને, આપા આવ્યા. હાલ
અને કામ મોટે પાયે સારું છે, ડેવલિંગ કરે છે ને થોડે જાજુ થાય એવું એની મહેનત છે, પરિશ્રમ ખૂબ કરે છે. તમને પણ ધન્યવાદ દેવો જોઈએ મારે. હા હા એમ,
આભાર તમારો આભાર. ના ના હવે આ જો આજુબાજુ તમે આટો ફેરો મારો, હવના 7 ટકા ને હવના આનંદથી એને કામ કરીએ, બીજું શું હોય એમ.
હા બરાબર છે. હા તો ખરી વાત છે,
અને આપણને હંધું વ્યવસ્થિત હોય તો જ મજા આવે. બાકી હંધાય આપણને જોવા વાળા એમ કહેતા કે ઝાડવા રોપી દો ઝાડવા, પણ હવે આ એટલું કામ બાકી 8 દિવસ જેસીબી હાલશે ત્યારે લેવલ થાય.
મજા આવે. હા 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 હા. અને ઝાડવા છે એ નેવલ પેલા કરીએ તો નડે, એટલે નેવલ પેલું કરવું પડે.
હા એ હા હા નડે લેવલ કરે. હા એટલે આવું થાય આમાં. હું હંધાઈને
હા હા હા. અને હવે શ્રોતાજનોને કહીએ એક દી મહેમાન થાવ અમારા. હા એમ,
હા આવશે ને, એટલે ઘણા ફોન આવે વારાફરતી આવશે, પણ આપણે એટલી બધી સગવડ નહોતી ને, બાકી ઘણા ફોન આવે છે.
હા હા હા. હવે વાંધો નહીં.
હવે વાંધો નહીં, ભલે ગમે એ આવે.
હા ભલે પછી સાદો રોટલો ને સાસ ખાઈ
હા હા તો હવે મશીન તો હાલે છે ને, સા થઈ ગઈ, સા થઈ ગઈ, બેઠી અમે સા પી,
હાલે છે. હા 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 હા.
સા પાણી થઈ ગયા છે. હાલો સા પાણી પીવા.
લ્યો આપા થોડીક નાખો.
હવે થોડીક બસ તમે લઈ લો, તમે લઈ લો.
જો ને હવે સા ગઢા માણા ને સાથી તો જમાવટ થાય ગઢા માણા ને.
એમ હોય.
હું
સાસ એ એક જાતનો ટેકો છે ભાઈ.
આ ટેકો એટલે 100%.
એમ.
પાણી લાવું.
લો લો પાણી. અને હું તૈયારી હાલે પછી બપોરની?
તૈયારીમાં તો હવે વટોણા પલાળ્યા હતા, બાફા મૂકી દીધા છે
હા, વટાણા શાક બનાવો સારું. આ એક
અને ભાતે સડી ગયા છે.
ભાત તે. હા,
અને રોટલા બનાવવા કે રોટલી?
જે તને ઠીક લાગે ભાઈ. આમાં તો શું છે, કામમાં બધી મજા જ આવે અને બધું ભાવે જ તે. હું એટલે તને જે મોજ આવે તું તાર બનાય. પણ ભાઈ આમાં છે ને આપણે ડ્રાઈવરને તે અહીંયા છે ને એનું ટિફિન નથી લાવવા દેતા. જ્યારથી શરૂ કર્યું ત્યારથી બપોરે ડ્રાઈવર અહીંયા રોંઢા પાણીમાં હોય, એટલે બનાવો વ્યવસ્થિત. હા, કામ કરીને પાણી કેવું ભાવે ભાઈ, પાણીમાંય સ્વાદ આવી જાય. આવું છે ભાઈ.
મહેનત કરીએ લાગે જ ને ફ્રેશ.
હા, જમાવટ ભાઈ, મહેનત વગર જમાવટ ન થાય શરીરની હો ભાઈ, એ તો પાકું. સીતારામ. મજા મજામાં હો. ક્યાં એમ? હા, હું વરસાદ પાણી? હા હા, અહીંયા પવન ને ઝાપટો ને એવું બધું હતું.
હવે આપણે રાંધવાની શરૂઆત કરી દઈએ. સા પાણી તો પાઈ દીધા જેસીબી વાળાને બધાને. જો સવારમાં જાણે પેલા ભાત મૂકી દીધા, જો ભાત સડી ગયા છે અને પછી વટોણા બાફા મૂકી દીધા. તો એ જોઈ લઈએ આપણે, બફાઈ તો ગયા છે. અને આને સાંજે પલાળ્યા હતા હો, પલાળેલા છે આ. પછી સવારે બાફા મૂકી દીધા. કેમ કે 4-5 જણાને રાંધવાનું એટલે થોડું થોડું અગાઉ કરીએ તો જ થાય ને. હવે આપણે આને કાઢી લઈએ આમાં.
અને આપણે મસાલો તૈયાર કરી નાખી. અને પાટિયાને તો આપણે મૂકી જ દઈએ એટલે ગરમ થઈ જાય ને મસાલો કરું ત્યાં. હવે આપણે ટમેટું નાખવાનું છે, તો ટમેટું પહેલાં મોળી નાખીએ. અને આમાં છે ને બટેટા નાખી દીધા બાફામાં, એટલે ભાત આરે હોય ને એટલે બટેટાના વટોણા મસ્ત લાગે. આપણે ટમેટું તો મળાઈ ગયું છે, આમાં બધો મસાલો નાખી દઈએ. જો આ ખાંડેલું મરચું છે અને આ ધાણા જીરું નાખી દઈએ 2 ચમચી, અને હળદર 1 ચમચી નાખી દઈએ. અને મીઠું તો આપણે નાખ્યું છે એમાં બાફામાં, થોડુંક નાખી દઈએ તોય. અને હવે આમાં પાણી નાખી દઈએ એટલે આ ગળી જાય. અને હવે આપણે પાટિયો ગરમ થઈ ગયો છે, તેલ નાખી દઈએ પાટિયામાં. તો આપણે તેલ તો ગરમ થઈ ગયું છે, રાઈ જીરું નાખી દઈએ. રાઈ જીરું કકડી ગયું છે, આપણે હિંગ નાખી દઈએ. અને આપણે આ મસાલો પલાળ્યો ને એ નાખી દઈએ બધો. મસાલો કકડાય ત્યાં સુધી આ બટેટા ફોલી નાખું અને કોથમરી મોળ નાખું. બટેટા એક ગ્લાસ બફાઈ ગયા, જો ચૂલો રહેવા દે. અને કોથમરી તો આપાની વાડીએથી આવી ગઈ છે, એને કર્યું છે બકાલું બધું કોથમરી, તે કાલ કેટલી બધી દઈ ગયા. મસાલો જોઈ જઈએ આપણે, પાકી તો ગયો છે. આપણે આ વટોણા નાખી દઈએ એમાં.
અને આ બટેટા નાખી દઈ. અને આપણે હજી ગરમ મસાલો નાખવાનો છે આમાં અને કોથમરી નાખવાની, પણ હમણાં ઘડીક પાકવા દઈ પછી નાખી બધું, બે વસ્તુ ઘડીક પાકવા દઈએ. આમને શાક જોઈ લઈએ આપણે, પાકી તો ગયું છે. અને ભાત આરે હોય ને એટલે આવું સારું લાગે, ભાત આરે ખાવાનું છે ને એટલે. હવે આપણે ઉતારી લઈએ, પાકી જ ગયું છે. અને આપણે કોથમરી નાખી દઈએ એમાં. અને ગરમ મસાલો છે, લવિંગ, બાદિયા અને તીખા. અને હવે આપણે લોટ બાંધી દઈએ. હવે લોટ લઈ લીધો છે આપણે કાથરોટમાં, હવે બાંધી દઈએ લોટ. આમાં તેલ નાખી દઉં એટલે ગળી જાય ને સારો. આપણે બાંધી દઈએ તો પછી રોટલી જ બનાવવાની રહે આપણે. લોટ તો બંધાઈ ગયો છે આપણે. આને ઘડીક ગળવા મૂકી દઈએ આપણે, ઘડીક ઢાંકી દઈએ એટલે સારો ગળી જાય.
હવે આપણે લોટ ગળી ગયો હશે, રોટલી કરવા મળીએ. હવે આમાં જરાક જાણું તેલ નાખી દઈ અને કેળવી નાખી લોટને.
એ આવો પ્રતાપભાઈ, આવો. સીતારામ. હા, હવે આમાં જુઓ ને, હાચે હાચે લાગી ગયા હું. આપણે છે ને કામ કરવા માટે કામ કરીએ, વિડીયો બનાવવા કામ નથી કરવા.
એ બરોબર છે.
કામ આપણે હાસું કરીએ ને એનો વિડીયો બતાવવાનો, બરોબર ને?
તમે તો અત્યારે થઈ ગયા ખેડૂત હો.
હું મજામાં ને?
સારું ઉતારી દીધું.
હા, ઘણું લઈ લીધું.
હા,
આ છે 3-4 દિવસ આમના પોસ્ટે કરીએ છીએ, આખો દી હવાથી આમનામ હો.
એમ.
હા
અને વાદળા છે, સારું છે.
હા, થોડોક થયો છે તો કાલ તો બહુ ગરમી હતી, તડકો ગજબનો ને ગરમી ગજબ.
વાડી
ઓલો બાફ મારે ને વાદળા ઓલું થાય ને એટલે.
વાડી તો મેં કીધું હાલો આંટો મારવી.
હા, ના ના, સારું કર્યું ને આવ્યા એ મજા આવે. હું ક્યારેક કોઈક આટો ફેરો હોય એટલે
હા હા, રેડી થઈ જા.
એમ ને.
આપણે તેલ મૂકી દીધું છે, ગરમ થઈ ગયું છે. આપણે આ પાપડ ને મમરી બે તળ નાખી. હવે આપણે આ ગુંદા અને શીભડા ફૂકવેલા એ તળી નાખી.
હલો ભાઈ, બપોરા થઈ ગયા, 1 વાગ્યો, 1 વાગ્યા જો છૂટ્યા છે. ટ્રેક્ટર બંધ કર્યા, જેસીબી બંધ કર્યું અને થઈ ગયા છે બપોરા હવે, એટલે બેસી જઈએ. અને હું થોડુંક બતાવી દઉં ક્યાં ક્યાં હું શું કર્યું એ. હાલો જોઈ લઈએ. જો આ સાઈડ બધું પૂરી દીધું છે, અહીંયા કમ્પ્લીટ થઈ ગયું. આ સાઈડથી ઉતાર્યું છે, ત્યાંથી ભરી પછી આ સાઈડ લાખ્યું, સવારના વારે એ કર્યું, પછી પાછા ચા પાણી પીને પછી અહીંયા શરૂ કર્યું. જો ત્યાં અત્યારે માટી નાખીએ છીએ. જો આ એટલો સ્ટેપ પૂરવાનો છે. અને ઓલી સાઈડ આપણો ત્યાં કૂવો છે ને અહીંથી આ નાળિયેરી વાવવાની છે, એટલે આ સ્ટેપ બનાવ્યો છે. એટલે આ નાળિયેરી આ સાઈડમાં આવે અને આ રસ્તો રહે, એ રીતનું છે. અને આગળ ભાઈ જે જે કરતા હતા એવું બતાવતા હતા હું, અને કામ હાલશે હજી 8 દિયા ત્યારે લેવલ થાય. તો હવે બે જાઉં બપોરા કરવા. અને ભાઈ આમાં છે ને હાથ પગ ધોવા પડશે, નાહવું પડશે, કમ્પ્લીટ થાય ને પછી બપોરા કરવા બેઠીએ, બરોબર ને?
જો ભાઈ પીપળા ભરવા મોટર શરૂ કરી અને હવે હાથ પગ ધોઈ લઈ. અને ભાઈ થઈ ગયું ને રેડી? હે, બતાઈ ગયું ને? તો ભાઈ હવે છે ને અમે હાથ પગ વાથ પગ ધોઈને અને કરી લેવું ભાઈ બપોરા, અને મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.
અને ભાઈ કામમાં બધું આવું જ હોય હો, એટલે થોડુંક ઉતાવળ છે આજે, એટલે પછી મળીએ હવે આગલા વિડીયોમાં હો. જમાવટ રહ્યા, જોતા રહેજો.